પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે આવેલ અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ અને રોટરી ક્લબ ઓફ રાધનપુર સંયુક્ત ઉપક્રમે ધ્વજવંદન કાર્યક્રમની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના રાધનપુર ખાતે આવેલ અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુર અને રોટરી ક્લબ ઓફના સંયુક્ત ઉપક્રમે હિંમત વિદ્યાનગર ખાતે રાષ્ટ્રધ્વજને સલામી આપી સ્વતંત્ર દિનની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ત્યારે આ તકે કાર્યક્રમમાં ઉપસ્થિત રોટરી ક્લબના સ્થાપક મહેશભાઈ મુલાણી, રોટરી ક્લબના president C M Thakkar, secretary doctor Pareshbhai Darji, Raichandbhai, doctor Pravinbhai Oza, Parasarbhai Halani, Maheshbhai Rathod, Kishorbhai Thakkar, L G Thakkar, Kantibhai નાઈ સહિતના રોટેરિયન મિત્રો, સ્કૂલ કોલેજ સ્ટાફ, વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ સફળ બનાવવા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર સુરેશભાઈ ઓઝા દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે ટ્રસ્ટના પ્રમુખ આદરણીય મહેશભાઈ મુલાણીના અધ્યક્ષ સ્થાને ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કેમ્પસના તમામ સ્ટાફ પરિવાર, વિદ્યાર્થી મિત્રો, રોટરી ક્લબ ઓફ રાધનપુર અને એનજીઓ સાથે એનસીસીના એએનઓ શ્રી નિકુંજભાઈ પ્રજાપતિ અને સુરેશભાઈ ઓઝા દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ઉપસ્થિત રહેલ. ખાસ કરીને હમણાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે ચેસ સ્પર્ધા યોજાયેલી, એમાં રાધનપુર કોલેજ પ્રથમ નંબર વિજેતા થયેલી. એ તમામ વિદ્યાર્થીઓને ટ્રસ્ટ પરિવાર દ્વારા, કોલેજ પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવેલા. અને સાથે સાથે જ્યારે આ કોલેજ ચોથી સાયકલમાં નેક દ્વારા પ્રમાણિત થઈ રહી છે, ત્યારે અધ્યાપક મિત્રોએ જે ટીમ વર્કથી કામ કર્યું છે એ તમામને અભિનંદન પાઠવવામાં આવેલા. ઓકે.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.